તો ગુડ મોર્નિંગ, કેમ છો ભાઈ બધા મજામાં? તો પણ અમે પણ મજામાં. તો ભાઈ અત્યારમાં સવાર સવારમાં અમારા વાઈફ ગાડી ચલાવે છે.
ગાડી શીખો છે આજ નવરી છે કે નથી એને ઈ સંતો
ચાલુ કરતે નહીં, ન કરે ઓલા દિવાલમાં ખોઈ દે. તું
આવડે વા, મેં શીખી હતી કોરમાં, તમને ખબર તો છે.
મેં જોઈ હતી એટલે જ કેમ તને.
પણ ઈ નહોતા ને ચડી જાય, ખબર છે કે મને આવડે. જો છે ઈ છોડીએ જવા દે કે હવે
હાલ તો હેઠી ઉતર, હું દૂધ લેતા હું છાપ.
મને પણ આવડે, હું જામ.
હાલ તો હેઠી ઉતર,
મને પૈસા આપે એટલે હું લઈ આવું. મને આવડે આપણે, હું લઈ આવું, મને આવડે તો જી કાંઈ.
દૂધ લેવા જાવું મારે. હવે તું પાછી વાતોડી ની થામા,
મને આવડી ગયા, ચાલુ કરો એટલે પણ પુગાડ દઉં.
બસ રેવા દે. કાલે હું થોડું ઘણું આમાં સર્વિસ કરાવીને આવ્યો. આ બધા મોરા હતા ને ફેવિકોલથી સોટાડી સોટાડીને આવ્યો. મેં કીધું હમણાં શીખવાનું છે ને એટલે જાજુ નાખવું નથી નવું, નકર બધું બોકડો બોલાવી દે.
તે હું કે તોડી નાખું નહીં કઈ, તોડી નાખું ભાઈ ગે ભાઈ એ ભાઈ એ ભાઈ.
શીખવાની વાત કરું, શીખવામાં કઈ નક્કી જ ન હોય કે બાજુ ગાડી જાય. કાલ પગો ઢરડાવતી હતી, મેં જોયા હતા.
તે પેલું વેલો તો એવું જ હોય ને, એમ થોડું છે
હા તો એ તો મેદાન હતું ને આ તો હાકેડ છે, આમાં તરત ખોઈ દે. ઓલી વાડમાં ગડી જાય ને કાં જો ઠેઠ આમ પોકી જાય. ગાડી ભાંગી જાય ને વાંધો નહીં, તને વાગી ગયો તો હું શું કરું યાર, મારે શું કરવાનું બોલો.
એ બાપા રે, કોઈ જી તો ઉપાધિ રે કરીને આજ ગાડીની ઉપાધિ થાય, મારી તો ઉપાધિ થતી નહીં, મને ખબર છે. મારી ઉપાધિ કોઈ જી થઈ હતી.
આ ઊંધેડી ચડી ગઈ. એ તારી માને ગાડી આવડે હે?
આવડે ઈસો એને તો એમ છે કે આવડી ગઈ. હવે તો સડી જાઓ. એ ચાલુ કરી જા, મને બેટ કરતા નહીં આવડતી. ચાવી કાઢ લીધી, ચાવી કાઢ લીધી.
તો બે હું જી
હું લાવા શીખવે ઈને શીખવે મુંડ દેખાતો નહીં. ઓજો આપો આપો.
કુટી કેમ તે જોઈ એ આવડતી નથી તે ઉભા.
શેટા શું કામ ઊભા?
હા એ
આવડતી નથી તેવું. આ તો ગાડી મન મન પડી બાજુ દોડીને આવે કા શેટો રે હું હારો.
સાવી લે.
સાવી લઈને જાય, હાથમાં સાવી છે ને સાવી લઈને ભાગ્યો.
અહીં સાવી લાવી ભાઈ. અરે સાવી દે નહીં તો ગાડી ચાલુ કરો. ઈ નહીં ખબર છે કે મને મતક પડી જાય. સાવી લઈને વિયા જાઉં હું કરવા છોકરા માટે અહીંયા જડકી બીજી બીજી બીજી
એ સાવી ક્યાં લગાડવાની હોય? એ ગાડીની છે.
ગાડી શીખવા દેમની
હેઠું ઉતરે સાનું મોનું.
નથી ઉતર, મારે શીખવી એટલે શીખવી. બે જવા હે.
એ મારે નિરેતે જાહું યાર, હું તો ત્યાં ન્યા પાડું યાર, ન્યા તું ત્યાં ના પાડું.
અમારી જેમ છે બોલવાની તો બોલાય નહીં, ઊંધું બોલાય જાય. લાવો ને હું શીખું.
આપણે દરિયે જાહું, હું તને ગાડી શીખાડી, કોઈને કહેતી નહીં. તો
ભાઈ એમાં છે ને મીઠી મીઠી વાતો કરીને આગળ વ્યા જાય. દૂધ લઈને આવી કાલે છા બને ઓર્ડર ફગાવતા આવડે છા બનાવવા
ચા બનાવી રાખે એટલે હું આવું. હા
છે ને, જઈ મને ખબર જ હતી.
ખબર નથી એટલે હું તને દૂધ લેવા જ જામ ને છાશ બનાવવાનું છે તારે.
પણ હું લાવવાનું હું લઈ આવું પછી આવીને છા મેલ દે.
તને હું અહીંયા લાવ્યો હું કામ? ચા બનાવવા લાવ્યો.
એમ કેમ ડાસો છે એટલે મને ઓર્ડર ફગાવવા છે.
માથું રેડી લાગે કે મારું?
બરું પારા થઈ જાય હીરાનો કદા.
રેડી છે કે નહીં? કમેન્ટ મને કરો તો હું રૂપારો છે.
રેડી છે, જાવ જાવ. તા હા, બહુ ધરા છે જો.
હોય જ ને યાર, હોય જ ને.
હા. હોય જ ને, કઈ ના કઈ કામ છે.
મને
મારું કામ કામ નહીં.
બીજો એનો વસો બગડે છે મને. જાવ નીકળો. હવે હું જામ સા બનાવવા, ઈ દૂધ લેવા જશ ને તો હવે સા બનાવી દઉં. એટલે મને લીખ જા જા.
દિલા ઉભા રહીને મગુ.
મગાવું વિયા જા. તમે હવે હું થોડો છો ઊભા હું મગાવવાનું છે?
ભાગ.
ભાગ. હેલે મામ ભણે જઈ સા બનાવવા, સા બનાવી નાખી.
ચોકલેટ મગવાની.
ચોકલેટ લેવા જા. સાના ઠામડા લેતા હોય ને તો હું સા બનાવી નાખું. 11 વાગે જશે. 11 વાગે કોણ સા પી? અમારે શાક સડે, શાકમાં તાપે ઓલાઈ જશે.